તો ગાઈસ, તો ડાયરાને રામ રામ ને મારા બધા ખેડૂત મિત્રોના આજના અમારા નવા વિડીયોની અંદર સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ફાઇનલ આવી ગયા છીએ ખેતરની અંદર પીલા ભાગવા માટે. તો તમે જોઈ શકો છો દોસ્તો, આ છે અમારી તમાકુ અને હવે કે આ તમાકુની અંદર અમે કેવી રીતે પીલા ભાગીએ છીએ અને કયા કયા ખાતરોનો ઉપયોગ કર્યો છે અને અત્યારે તમાકુની શું માર્કેટ છે એ વિશે આજે આપણે વાત કરવાના છે. તો વિડીયોની અંદર છેલ્લે સુધી બના રહેજો અને ચેનલની અંદર નવા હોય તો અમારી ચેનલને દિલથી સબસ્ક્રાઈબર કરી લેજો કે જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન તમને મળી જાય. તો મિત્રો, તમે જોઈ શકો છો કે જે આ છોડની અંદર તમને જોવા મળી રહ્યું હશે કે ખૂબ બધા પીલા છે. તમે જુઓ તો આપણે આવી ગયા છીએ પીલા ભાગવા માટે, એટલે કે જ્યારે ડુંકવાળી છે ત્યારે. તો દોસ્તો, આ છે અમારી તમાકુ, એની અંદર તમે જુઓ કે કેવા પીલા છે. તો આપણે પીલા ભાગી રહ્યા છીએ આવી રીતે. આ જુઓ, સરસ મજાના મોટા મોટા પીલા આવ્યા છે અને કેડીઓ પણ બહુ દુખે છે મિત્રો, જે કે આપણે ઓકે ઓકે પીલા ભાગવાના હોય છે એટલે તમાકુની અંદર પણ ઊણ આ આ સાલની જે સિઝન છે તમાકુની એ બહુ સારી છે અને ખેડૂતોનું બધાનું કહેવું એવું થાય છે કે ઊણમાં તમાકુની અંદર બહુ સારો ફાયદો ને સારો ધંધો છે, એટલે કે સારી માર્કેટ બોલે છે. તો હવે આપણે પણ તમે જોઈ શકો છો કે આ તમાકુની અંદર કેવી મહેનત કરી છે મિત્રો, તમે જુઓ. તો પહેલાં તો હું તમને બધી બતાવી દઉં અમારા ખેતરની તમાકુ. તો જોઈ શકો છો દોસ્તો, આ છે તમાકુ અને આપણે ઓની અંદર એટલે કે બે બે વીઘા ઉપર, બે ને એક અડધો, હા અઢી વીઘા તમાકુની ખેતી કરેલી છે. એ પણ હું આખા ખેતરની તમને બતાવું છું. તો તમે જોઈ શકો છો આ અમારું આ તમાકુનું વાવેતર છે મિત્રો. અને તમે જુઓ કે આ તમાકુના જે છોડ જોવા મળી રહ્યા છે, થડથી ટોસ પીલા આવ્યા છે. જુઓ કે આ પીલા ભાગ્યા છે. તો હવે કે આ તમાકુની હાઇટ પણ ખૂબ છે અને આની અંદર આપણે કયા કયા ખાતરો વાપર્યા છે એ વિશે વાત કરીશું. અને બીજું કે અત્યારે મોટા ભાગે મિત્રો એક તકલીફ થઈ રહી છે મોટા ભાગે, એટલે કે ઘણા બધા ખેડૂતોની રાડ છે કે જે તમાકુની વાવેતર કરેલું છે, તમાકુની જે ખેતી કરી છે એની અંદર એટલે કે આજીઓ આવે છે, જે તમાકુના થડની અંદર એવા આજિયા આવે છે. અને આજિયાની કોઈ પણ દવા હોય તો મને જણાવજો. અને હા મિત્રો, અમે એક દવા લાવી છે જે આજિયાની છે, એ અમે પાણી સાથે હાંકી છે. હવે કેવું રિઝલ્ટ છે એ હું તમને નેક્સ્ટ વિડીયોમાં બતાવીશ. તો આ વિડીયોને છેલ્લે સુધી જોજો, તમને દવા સારી લાગે, કદાચ તમારા ખેડૂતોના બીજા ખેડૂત મિત્રોના ખેતીમાં તમાકુની જે ખેતી હોય એની અંદર આજ્યો આવ્યો હોય તો મને કોમેન્ટ કરજો, હું તમને જણાવીશ કે આ દવા, તો એ દવા પણ હું તમને બતાવું છું. તો અમારી સાથે બના રહેજો દોસ્તો. કે તમે જુઓ આવી રીતે તમાકુના પીલા ભાગવાના હોય છે. આ જોજો કે કેટલું થડ છે, કેટલા એને કોઈ જોવાનો પણ અંદર હાથ ઘાલવાની જગ્યા નથી મિત્રો. તો આપણે એની ડૂંકમાંથી જ પીલા ભાગીએ છીએ, ટોસ માથેથી. તો એ હું તમને બતાવી દઉં. આ જુઓ કે આપણે પીલા ભાગી નાખ્યા. આ જુઓ કે એના કેટલા બધા છોડ છે. તો મિત્રો, આવી રીતે આટલા બધા પીલાઓ આવે છે. આપણે બહુ પીલા ભાગી ભાગીને આ કેળો કમર પણ દુખી જાય છે. તો આવી રીતે મિત્રો આપણે ખેતી કરીએ છીએ તમાકુની, એટલા માટે દિલથી આટલા હેરાન થઈને વિડીયો બનાવ્યો છે. તો દિલથી એક વિડીયોને લાઇક કરજો મિત્રો અને એક કોમેન્ટ પણ કરજો.
અને દિલથી આ ભાઈને એક સબસ્ક્રાઈબર પણ કરજો કે દિલથી તમારા બધાનો સપોર્ટ મળે અને ભાઈના વિડીયો થોડા ચાલે. તો બસ આટલું જ મારી ઈચ્છા છે. તો મિત્રો, અમારી આ તમાકુ તમને કેવી લાગી? સારી લાગી હોય તો તમાકુની અંદર આવી કયું કયું ખાતર વાપરવાનું છે એ પણ તમે જણાવજો. અને ઓની અંદર અત્યારે અમે કયા કયા ખાતરો નાખીએ છીએ એ હું તમને કહું છું. તો કે સૌથી પહેલાં તો આપણે ડીએપી ખાતરનો ઉપયોગ કર્યો છે, એના પછી યુરિયા ખાતર નાખ્યું છે, અને એના પછી જ્યારે આપણે તમાકુની જે ડૂંકો વાળવાની હતી તે ડૂંકો વાળ્યા પછી, એટલે કે ડૂંક કાપ્યા પછી એની અંદર આપણે યુરિયા અને સલ્ફેટ બંને ખાતર મિક્સ કરીને આપણે એની અંદર નાખ્યું છે અને એ રિઝલ્ટ આ તમારી સામે છે મિત્રો. અને હવે અત્યારે આપણે ઓને જે અત્યારે આ પીલા ભાગીએ છીએ, પીલા ભાગ્યા પછી આપણે એક ખાતર નાખવાનું છે. એ ખાતર છે ખોડ નામનું, એનું નામ જ છે ખોડ ખાતર. તો મિત્રો, એ એવું ખાતર આવે છે કાળા કલરનું, એકદમ રેતી ટાઈપનું કાળું ખાતર આવે છે. એ ખાતરથી તમાકુની અંદર શું થાય? તો એ ખાતરથી તમાકુની અંદર થાય એ કે તમાકુના પત્તા કાઠા થાય, દળમાં રહે અને કલર સારો આવે અને વજન પકડે. તો મિત્રો, ખોળ ખાતરનો ઈર્યું જ છે. તો ચાલો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું. તો દિલથી આ ભાઈના વિડીયોને એક કોમેન્ટ, લાઇક અને સબસ્ક્રાઈબર કરી લેજો કે જેથી કરીને સૌથી પહેલાં અમારા વિડીયોની નોટિફિકેશન તમને મળી જાય. તો આજના વિડીયોમાં આટલું જ ભાઈ, બાય બાય, અને છેલ્લે એન્ડે ફરી મળીશું.